ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો મારા નવા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે નાહી ધોઈને વહેલા મસ્ત ફ્રેશ થઈ ગયા હતા અને આજે નાની સાતમ હતી, તો પાણી આરે આપણે શીતળા માતાજીનું સ્થાપન કરી અને પૂજા કરી લીધી અને પ્રસાદ ધરાવીને પગે લાગી લીધું. અને શેરીમાં પણ અમારી બધી બાયુએ શીતળા માતાજીનું સ્થાપન કરી લીધું હતું, તો ત્યાં પણ આપણે પૂજા કરી એવા પ્રસાદ ધરાવી લીધો અને પગે લાગી લીધું અને બધી બાયુ ભેગી થઈને અમે શીતળા માતાજીની આરતી કરી લીધી. પછી શીતળા માતાજીની અમે બધાએ પ્રદક્ષિણા કરી લીધી. પ્રદક્ષિણા કરી પછી અમે વાર્તા કરી લીધી. શીતળા માતાજીની વાર્તા કરીને શીતળા માતાજીને બધાએ પગે લાગી લીધું. પછી અમારા બા હતા એને બધાને પ્રસાદી આપી દીધી. પછી તો શું, ઘરે આવી ગયા, ભૂખ લાગી હતી તો થેપલા બનાવ્યા હતા, તો અથાણુંને થેપલા જમી લઈએ. તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. બાય.